અમદાવાદ શહેરના ઓઢવ પોલીસ સર્વેલન્સ સકોર્ડે દેશી બનાવટની પિસ્તોલ અને કારતુસ સાથે એક ઈસમને ઝડપી પાડવામાં પોલીસે સારી કામગીરી બજાવી હતી. અમદાવાદ શહેર પોલીસ કમિશનર, પોલીસ કમિશનર સેક્ટર 2 તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન 5ના સાહેબ સાથે મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન સાહેબ તરફથી ગેરકાનૂની હથિયાર શોધી કાઢવા મામલે સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર પી એન ઝીંઝુવાડિયા સાહેબના સર્વેલન્સ કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડી આઈ પટેલ તથા બીજા સ્ટાફના માણસો પેટ્રોલિંગ દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિવેકકુમાર ભીખુભાઈને ખાનગી સૂત્રો દ્વારા ચોક્કસ બાતમી મળેલ કે ઓઢવ રીંગરોડ કાકા ભાજીપાવની પાસે ઓઢવ રીંગરોડ પર એક ઈસમ જેની પાસે હથિયાર ધરાવશે. સંપૂર્ણ બાતમીવાળી જગ્યાએ ચાલીને આવતા ઈસમનું નામ પૂછતાં તેણે કુલદીપસિંહ રામકિશન બલદેવસિંહ જાતે રાજપૂત ઉંમર વર્ષ 47 જે હરિઓમ પાર્ક સોસાયટી કાકા ભાજીપાવ પાસે રીંગરોડ ઓઢવ અમદાવાદ શહેર તેમજ મૂળ વતન ગામ મહેશપુરા મઢેઢા તાલુકા ખાગાત ઈસનપુર જિલ્લા ફતેપુર બતાવ્યું હતું. તેની સંપૂર્ણ ઝડપી લેતા એક દેશી તમંચો જેને કિંમત 10,000 રૂપિયા, જીવતા કારતોસ નંગ 2 જેની કિંમત 400 સાથે મોબાઈલ ફોન એક નંગ જેની કિંમત 5,000 રૂપિયા કુલ મુદ્દા માલ સાથે 15,400 રૂપિયા આપવામાં આવી હતી, જે અમદાવાદ ઓઢવ પોલીસ સ્ટેશને સારી સરાહનીય કામગીરી બજાવી હતી.